નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનની એક જ્વેલરી શોપમાં લૂંટારાઓએ ત્રાટકીને 3 કિલો સોના ચાંદીના દાગીના ભરેલી બેગ લઈને ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. મુખ્ય બજારમાં આવેલી સોના ચાંદીની દુકાનના માલિકે સવારે પોતાની દુકાને આવીને દાગીના ભરેલો થેલો ટેબલ ઉપર મૂક્યો હતો, ત્યારે કોઈક અજાણ્યા શખ્સોએ 3 કિલો કરતાં વધુ સોના ચાંદીના દાગીના ભરેલી થેલાની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ કાફલો તુરંત જ ઘટના સ્થળે દોડીને લૂંટારાઓની શોધખોળ હાથ ધરી છે. Rajesh Bahurasi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.